જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે બુદ્ધિ બે ધારી તલવાર. કર્ણાવતી નગરીની અંદર એક સરસ્વતી ચંદ્ર નામનો બુદ્ધિશાળી વિદ્વાન રહે. તેમની બુદ્ધિથી કર્ણાવતી નગરીની અંદર તેમનું ખૂબ માન હતું. લોકો તેમને બુદ્ધિશાળી માનતા હતા. આને કારણે ધીરે ધીરે તેના મનની અંદર અભિમાન આવવા લાગ્યું અને એમને થયું કે બધું મને જ આવડે છે, બીજાને કશું નથી આવડતું. આમ પોતાને મહાન સમજવા લાગ્યો. એક દિવસ કર્ણાવતી નગરીની અંદર એક સંત પધાર્યા. આથી આ સરસ્વતી ચંદ્રએ નક્કી કર્યું કે શું આ સંત વિદ્વાન છે કે આમ જ લંગોટી પહેરી નીકળી ગયા છે? આથી તેમની પરીક્ષા કરવા માટે સરસ્વતી ચંદ્ર એ સંત પાસે જાય છે અને અનેક પ્રશ્નો પૂછવા લાગે છે. સંત પ્રશ્ન પૂછવાની છટા જોઈ પામી જાય છે કે આ માણસ નક્કી મારી પરીક્ષા કરવા માટે આવ્યો છે. સંત ખૂબ નિર્માની સંત હતા, સાધુ હતા. તેમણે ઊભા થઈ એક લાકડી લીધી. લાકડી લઈ અને નજીક આવી સરસ્વતી ચંદ્રના માથામાં ફટકારી. લાકડી પડી, અવાજ આવ્યો અને લાકડી નીચે પડી. સરસ્વતી ચંદ્ર એકદમ ગુસ્સે થઈ ગયો. ગુસ્સે થઈ દોડા દોડ બીજી લાકડી લઈ આવ્યો અને સંતને આમ મારવા જાય છે ત્યારે સંત કહે છે કે ઊભો રે ભાઈ, એક પ્રશ્નનો મને જવાબ આપ, ત્યાર પછી તું એ લાકડી મને જેટલી મારવી હોય ને એટલી મારજે. સરસ્વતી ચંદ્રને અભિમાન હતું, ગમે એ પ્રશ્ન પૂછે આપણને તો એનો જવાબ આવડે જ છે. પૂછો પૂછો, શું પ્રશ્ન પૂછવો છે? આમ ગુસ્સાથી કહેવા લાગ્યો. આથી સંતે તેમને કહ્યું કે જો ભાઈ, મેં તને લાકડી માથામાં મારી તો મને એ કહે કે જે અવાજ આવ્યો એ સોટીમાંથી આવ્યો કે તારા માથામાંથી આવ્યો? સરસ્વતી ચંદ્ર તો વિચારવા લાગ્યો કે અવાજ કેમાંથી આવ્યો, માથામાંથી કેવો કે સોટીમાંથી કેવો? મૂંઝાણો. તરત સંતે કહ્યું કે ભાઈ, જવાબ ન આવડ્યો ને, કંઈ વાંધો નહીં, હું તને એક બીજો પ્રશ્ન પૂછું, એનો જવાબ તું મને આપ. સરસ્વતી ચંદ્ર કે પૂછો, આપીશ. આથી તેમણે કહ્યું તું તો બધા સાથે સરસ મજાની ધર્મ ચર્ચા કરતો હશ, વિદ્વાનો સાથે પણ ચર્ચા કરતો હશ, તને તો આટલી બધી બુદ્ધિ ભગવાને આપી છે. સરસ્વતી ચંદ્ર કે હા હો, બધા સાથે ચર્ચા કરું ને હરાવી પણ દઉં. ત્યારે તેમણે કહ્યું, સંતે કહ્યું કે સાંભળ, તારા મનને ક્યારે આનંદ મળ્યો? કે જ્યારે તે બૌદ્ધિક દલીલ કરી ત્યારે, કે સામા વ્યક્તિએ અબૌદ્ધિક દલીલ કરી ત્યારે? અથવા તારું મન ક્યારે આનંદમાં આવ્યું, તું જીત્યો ત્યારે કે અન્ય જીત્યા ત્યારે? આથી વિચારવા લાગ્યો. સરસ્વતી ચંદ્ર વિચારમાં વિચારવામાં એને તરત એનો જવાબ મળી ગયો કે સાચી વાત છે, હું તો હંમેશા મારી જીત થાય ને ત્યારે જ આનંદમાં આવું છું. સામે માણસ હારી ગયો છે એની શું દશા થશે એ ક્યારેય હું જોતો નથી, સતત મારું જ વિચારું છું.
એટલા માટે જ આ મારી બુદ્ધિ એ મને આનંદ નથી આપતી, પણ ઘણી વખત અભિમાનની અંદર મને પહોંચાડી દે છે. એ સંતને એ નમન કરે છે અને નક્કી કરે છે કે હવે મારી બુદ્ધિનો ઉપયોગ હું સર્જન તરફ કરીશ, નહીં કે વિસર્જન તરફ. આમ બુદ્ધિ એ બે ધારી તલવાર છે. જો એનું સર્જન તરફ ધ્યાન કરવામાં આવે તો માણસનું સર્જન થઈ શકે અને એ જ બુદ્ધિનો ઉપયોગ વિસર્જન બાજુ કરવામાં આવે તો માણસ જાતિ અને સમગ્ર પૃથ્વી માટે વિસર્જન તરફ જઈ શકે છે. આપણે શું કરવું એ આપણે વિચારવાનું છે. તો આપણી બુદ્ધિનો ઉપયોગ આપણે ક્યાં કરીશું એ વિચારવા જેવી બાબત તો જરૂર છે.